પ્રલયનાથ ગુંડા સ્વામી. અરે ઓ સાંભળ, જન્મ કેસે હુઆ રે?
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને આજ ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. આજ જવાનું છે આપણે ખારી ગામ, જ્યાં રાત્રે પ્રોગ્રામ છે. Kirtidan Gadhavi આવવાના છે અને ત્યાં Comedy પણ થવાનું છે અને ત્યાં જોવા પણ જશું પ્રોગ્રામ અને ત્યાં Comedy કરશે એ પણ તમને બતાવશું. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી રાખજો. જય મોગલમાં, જય હનુમાન દાદા.
તો બહારની આ રીતની કંઈક પબ્લિક છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ફોર્ચ્યુનર પણ આવી જશે આપણે કીર્તિદાન અને કીર્તિદાન પણ આવી ગયા છે, ત્યાં જઈને બતાવી તમને.
આપણા લગ્ન ગીતોની પરંપરા કેવી ઉજળી છે મારા બાપ, મને બહુ વાલું, વર્ષો પહેલા ગાતો. તમે અને આમાં ધુમાડો નહીં આવે પણ થોડો ઈકો દેના. Rajkumar માગે નહીં પણ Rajkumar એની ડાયલોગની ટિપિકલ સ્ટાઇલ હતી. જાની મુદ્દે રાખ હોરા ચાહે ક્યા હોતા હૈ, આખિર વહી હોતા હૈ જો મંજૂર ખુદા હોતા હૈ. પ્રલયનાથ ગુંડા સ્વામી, जब हम तुम्हें मारेंगे तब वो वक्त भी हमारा होगा, वो गोली भी हमारी होगी और वो निशाना भी हमारा होगा.
એમ તો યો.
એને કોણ જાણે કીર્તિભાઈ અમારી નાતમાં જાની હારે જ વાંધો હતો. એને કોઈ દી કીધું ગઢવી, એ કોઈ દી બોલ્યા ગોસાઈ, ઉપાધ્યાય, એવું કાંઈ ન બોલ્યા. જનક એ એમ જ બોલે જાની. એને કંઈક જાનીમાં જ ડખો કરી ગયો. જાની નાનું નાનું સંશોધન છે મારું.
એના કૂતરાનું નામ હતું. હા, પછી ફેક્ટ વાત ફેક્ટ ફાઇલ પછી ખુલી કે ઈ એનું એનું જે ગલુડિયું હતું ને કૂતરું, એનું નામ જાની હતું. એટલે બધા ડાયલોગમાં ઘુસાડી દીધું. હવે હા, આપણને ખબર જ ન પડે જાની. હા, એટલે કહેવાનો અર્થ કે પિક્ચરના એક આખો સમય વયો ગયો. ઓલો Sholey હતું. મને તો ગબ્બરસિંહ જેવો વિરક્ત અને નિસ્પૃહી માણસ આ જગતમાં મળ્યો નથી. ગબ્બરસિંહને કોઈ ફેમિલી નહોતું, તો એ લૂંટતો તો કોના માટે? Sholey માં ક્યાંય આવે છે કીર્તિભાઈ? એના ઘરવાળા, એના પત્ની, એના બાળકો, એના કુટુંબનું ક્યાંય નહીં. તો એ લૂંટ, એ બિચારાને કઈ જ્ઞાન નહોતું. આમ તમે જુઓ, એને ક્યાંય જ્ઞાન નહોતું, એને એ ખબર નહોતી હોળી કબે રે, એ બધું જ આજ રામ કિતને આદમી ધ રે, એને ગણતા નહોતું આવડતું. માણસો નતા કિતને આદમી ધ રે, અને બધું જ સાંભા એને કીએ. બોલો, સાંભા એનું ગૂગલ હતું. અરે ઓ સાંભા જી સરકાર, તેરા જન્મ કેસે હુઆ રે? सांभा के सरदार मेरे घर उत्सव उथुपु आई थी. उत्सव उथुपु ने आके मेरे घर पे गाना गाया, सांभा हो हो हो. આજે આજે ન સમજાય લોકો નીકળજો ભાઈ. મરે મરે કીધું સાંભા બિચારો કિતને આદમી ધ સાંભા? સાંભા કે ગણતા આવડતો તો બેંકમાં પટાવાળો ન હતો. મને બહુ પૂછપૂછ ન કરો, કે શાંતિ રાખો. ગબ્બરસિંહને ખબર જ નહોતી. આટલો નિષ્પૃહ હોલી કબેરે કેલેન્ડરની ખબર નહોતી કઈ. બોલો લ્યો. એટલે આખી ઘટનામાં પિક્ચરો એક આખા આખો સમય વયો ગયો. અને Sholey જોઈને એક ફેમિલી ઘરે આવ્યું. પછી એટલે છોકરો વળી આમ રોમાન્ટિક મોડમાં બરાબર પપ્પાએ મમ્મીને કીધું કે એના કે નાચ બસંતી નાચ. તો દસ વર્ષનો છોકરો ચડી ચડાવીને કે બસંતી ઇન કુત્તો કે સામને મત નાચના. બાપા કે હારું આ લગન ખબરદાર, લગન પછી કે પિક્ચર જોવા નથી જવું હોય કે હવે જુદા જવું છે. હા, કાંઈ વાંધો નહીં, પેલા મૂળ પુરુષને આપી દો ત્યાં. મૂળ પુરુષ છે. મારો વારો વર્ષો પહેલા ચામાં જ આવતો, એ આવશે અંદર, સામે સામે સામો ડાયરો હાલે. હમણાં એ ગાવા બેસે ને પછી હું અહીંયા જ બેસવાનો છું, અંતરા ભૂલવાડી દઉં છું. પણ મુદ્દો ગાયકોને સુખ હોય છે કે એ ભજન શરૂ કરે પછી એનો એ અંતરો, એનો સંગીતનો, આ બધાનો સાથ. અમારા માટે તો જોક્સમાં તો કોઈનો અંતરો તો ન આવે ને. અમે દીકરી વિદાયની વાત શરૂ કરીએ અને આમાં પચીસ જણા વચમાંથી ઊભા થઈ જાય તો અમે દીકરી વિદાયમાંથી વાસડા વિદાયમાંથી વ્યા જઈએ. કારણ કે પાકું કરેલું તો હોય નહીં કઈ કે આ જોક પછી આ જ એની અહીં બેઠા પછી એમ થાય કે આ આયલું તો આગળ એમ જવાનું હોય, એટલે થોડી કઠણાઈ હોય. એટલે તમારી તમારું તમારો પ્રેમ, તમારો પડકારો, તમારી દાદ. અને હજારો આપણા શાસ્ત્રો, આપણા પૂજ્ય ચરણો ભગવાનને હજાર હાથવાળા કહે છે. મેં તો મેં કે મેં તો હજાર હાથવાળાનો ફોટો જોયો નથી. મને તો આ મંચ ઉપર બેઠા પછી મારા શ્રોતાઓ જ્યારે તાલીઓથી બિરદાવે ને એમાં હજાર હાથવાળો દેખાય છે.
તમારો પડકારો ઈ જ મૂડી છે અમારી. અને સાચું કહું તો આ તો કલા જગત છે અમારું. જયદેવભાઈ અને કીર્તિભાઈ હોય, સાંઈરામ હોય કે કોઈ પણ, એ બધા એક શબ્દના સંપ્રદાયથી, સૂરના સંપ્રદાયથી, ભગવતી સરસ્વતીના સંપ્રદાયથી અમે રેશન કાર્ડના નહીં, હૃદય કાર્ડના મિત્રો છીએ બધા. એટલે મારા વાલા, એટલે અહીંયા આવ્યા છે કલાકારે ફના થઈને કૃતિને માતબર રાખી, ભૂસીને ચિત્ર પોતાનું એણે બીજાની રેખા અમર રાખી, ન રાખી દાન ઉપર દ્રષ્ટિ એણે તો સદાય દાતા ઉપર રાખી, અને જેવી જિંદગી આપી ખુદા અમે શંકા વગર રાખી. નથી કહી શકતો અને તમને હસાવા આવું છું ને એના સાડા આઠસો રૂપિયા દિવસ તમે મને. તો કલાકારને મળતી તાલી પાછળ એના પરિવારનો ભોગ હોય હંમેશાને માટે દોસ્ત. એટલે તમે અમારા માટે કલા જગતનો આ કાર્યક્રમ છે. મેં કીધું એમ કે જયદેવભાઈ અમારી આ ભજનની આવતીકાલ છે, એવો રૂડો કલાકાર અમને બધાને વાલો. અને ભજનીકની ઘરે મારે ભજનીકની, અમારા ગામમાં એક ભજનીક હતા, એ છે ને દેવેનભાઈ, એ ઓલી શરદ પવારનું મોઢું કેટલું ખુલે ખબર છે ને? એક શરદ પવારનું મોઢું ખુલે આટલું થઈ ગયું છે મોઢું. અમારા ગામમાં એક કાકાને બરાબર થયો ને પછી એને ઓપરેશન કરો, ફાંકી બહુ ખાધે, પેલી વખત નાચું આમ થઈ ગયો ને, જૂના ભજનીક, એનું મોઢું આટલું જ ખોલે, પછી એને પાન ખાય તો એને મૂક્યા નહીં, પાન ખાય. જયદેવભાઈ તું અહીં ધ્યાન રાખીને વાલા, આવી જાય બધા, તારા માટે હું આવ્યો છું. શરદ પવાર જેટલું મોઢું ખુલે મૂળ ભજનીક. હવે પછી ભજન શરૂ કરે, એક જ બાજુથી આટલામાંથી ભજન આવે અને એમાં વચમાં શબ્દો એની રીતે ગોઠવે, બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, ક્યું બાબા? મેં કીધું ક્યું બાબા ક્યાં પાઠી અરજી લખ્યું છે ભાઈ? મને કે ખબર નહીં ભાઈ, અહીંથી આ મને મોજ આવે કે આવું મને આટલામાંથી શબીરભાઈ ખાલી બાબા રામદેવ પરણાવે ક્યું બાબા, અને ભજન શરૂ કરે પછી પછી ભૂલી જાય આનો અંતરો શું હતો, આની કડી, બ્રેન સ્ટ્રોક આવી ગયો જરી.